નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વરના રોયલ મની એન્ડ ફાયનાન્સના સંચાલકો પર્સનલ લોન આપી ડોક્યુમેન્ટ મેળવી લોન ધારકોના નામે લાખો રૂપિયા લોન લઈ રફુચક્કર થઈ ગયા. અંકલેશ્વરના રોયલ મની એન્ડ ફાયનાન્સના સંચાલકો પર્સનલ લોન આપી ડોક્યુમેન્ટ મેળવી લોન ધારકોના નામે લાખો રૂપિયા લોન લઈને રફુચક્કર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. બેંકમાંથી નોટિસ આવતા જરૂરિયાત લોન ધારકો જાણ થઈ 30,000થી લોન લેનારી સમૂહના નામે બેંકમાંથી 1.5 લાખ સુધી લોન લઈ હપ્તા ના ભરતા કાંડ સામે આવ્યો. નોટિસ ધારકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ હલ્લાબોલ કરતા પોલીસે દરમિયાનગીરી કરી કિમની બેંકમાંથી લોન મેળવી લોન ધારકો સાથે છેતરપિંડી કરી હતી અને શહેર પોલીસે પ્રાથમિક અરજી લઈ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ પર આવેલી રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલક દ્વારા પર્સનલ લોન, બિઝનેસ લોન આપવાની પેઢી ચલાવી રહ્યા છે. તેઓ દ્વારા નાણાંની જરૂરિયાતમંદ ઇસમો દ્વારા લોન મેળવવા તેમની પાસે આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવી તેમને જરૂરિયાત મુજબ લોન આપી હતી અને ગ્રાહકોને 30,000 કે 40,000 રૂપિયાની લોનની જરૂરિયાત મુજબ ફાઇનાન્સમાંથી લોન મળતા નિયત હપ્તા તેઓ ભરી રહ્યા છે અને દરમિયાન ગતરોજ આઈડીએફસી બેંક તરફથી તેમના બાકી પડતા નાણાં માટે નોટિસ ફટકારતા સમગ્ર કાંડ સામે આવ્યું. પ્રાથમિક 10થી વધુ લોકો દ્વારા રોયલ મની એન્ડ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી અને તેમના ડોક્યુમેન્ટને આધારે સુરતની કીમ સ્થિત રોયલ મની એન્ડ ફાઇનાન્સ લાખો રૂપિયાની લોન લઈ તેમના નામે ફુલેકું ફેરવીને સંચાલક ફરાર થઈ ગયો હતો ને ગતરોજ મળેલી નોટિસના આધારે લોકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ પર હલ્લાબોલ કરતા લાખો મામલો ગરમાયો હતો. ઘટના અંગે શહેર ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો. ફાઇનાન્સ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પોલીસ મથકે લઈ જઈ પ્રાથમિક 7થી વધુ લોકોએ તેમની સાથે રોયલ મની એન્ડ ફાઇનાન્સ દ્વારા છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપતા પોલીસે અરજીના આધારે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.
રાવલ મનીષા મેહુલકુમાર છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ. અમને 30,000 લોનની જરૂર છે. અમે ત્રણ રસ્તા પર જે એની લોકોની બ્રાન્ચ છે ત્યાં ગયા હતા. ત્યાંથી અમને એવું કીધું કે તમને 30,000ની લોન મળશે. અમે ત્યાં ગયા, ત્યાં અમારી પ્રોસેસ કરીને ઘેર આવીને બી લોનની ઇન્ક્વાયરી કરી ગયા, તો પણ કશું કીધું નહીં ને તમને 30નું લોનનું કીધું ને પછી ઘેરે આવ્યા, ઘેરે બધું જોઈને ગયા. પછી 3-4 દિવસ પછી અમને કીમ બ્રાન્ચ પર લઈ ગયા. તો એ કીમ બ્રાન્ચ પર ગયા, પછી તે દિવસે જે દિવસ ત્યાં ગયા તે સાઈન કરી, તે દિવસે અમને પૈસા મળી ગયેલા 1,20,000 પૂરા રોકડા. પણ એ લોકોએ ત્યાંથી પૈસા લીધા પછી 10 દિવસ પછી અમારા ખાતામાં ખાલી 30,000 રૂપિયા નાખ્યા ને બાકીના 1,15,000 રૂપિયા એ લોકો લઈ લીધા છે. અને અમારો હપ્તો છે 2,000 રૂપિયાના, એ લોકો પૈસા લઈને અમારો હપ્તો આગળનો એ લોકો પૈસા નાખીને ભરે છે. ને કાલ રાતના અમારા ઘરે નોટિસ આવી છે 1,27,000 રૂપિયા ભરીને. હવે અમે ક્યાંથી ભરવાના છે? આટલો ફ્રોડ અમારે હાથે કરેલો છે. પોલીસને જાણ કરી છે. અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અરજી લખાવવા માટે. એ લોકો પર બી કેસ કરેલો જ છે તો અહીંયા ક્રીમ બ્રાન્ચ પરથી, અને અમે બી કેસ કરવા આવ્યા છે.
હશે. અમે આજે ગઈ હતી ક્રીમ બ્રાન્ચ પર, તો અમારા 10-15 જણ દેખાયા છે કે આટલા બધા છે એમ. પણ વધારે જ જણ છે. બધાને કાલે જ નોટિસ મળી છે. બધાની લોન છે ને 1.5 લાખ, 1.5 લાખ, 2 લાખની જ છે, પણ બધાને 30, 40 ને 45 હજાર આપ્યા છે. પૂરા 50 બી નથી કોઈને આપ્યા. બાકીના બધા પૈસા તો એ લોકો ખાઈ ગયેલા છે. લોનના હપ્તા અમે એ લોકોને આપ્યા છે, પણ એ લોકો આગળ અમારા હપ્તા નથી ભર્યા. એ લોકો હપ્તા ખાઈ ગયેલા છે. અમે અમારા લોનના હપ્તા રેગ્યુલર આપતા છે, પણ એ લોકો નથી ભરતા. એ જ ખાઈ ગયેલા છે. એ લોકો જ ખાઈ ગયેલા છે. ને એને જે બ્રાન્ચ નોકરી કરે છે ને, એનું નામ નથી મને ખબર. એને બી ખબર છે કે અમે મારી સાસુ કે રીતના મગચાના, એ મારી દુકાન પાસે રેગ્યુલર આવે જાય છે. એને ખબર છે કે હું કહીને અમે ધંધો કરીને લોનનો હપ્તો ભરીએ અને આવી રીતે અમારે ફ્રોડ કરેલું છે.
શું નામ તમારું?
શેખ ઇમ્તિયાઝ હુસેન.
શું ઘટના બની?
અમારે ઘટનામાં અમે રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધી. અમને લોન લેવા ગયા તો અમને કીધું કે તમે પાન કાર્ડ ને આધાર કાર્ડ આપો તો તમને 40,000ની લોન મળી જશે. અમે પાન કાર્ડ ને આધાર કાર્ડ એમને આપ્યું ને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી, તો અમને 40,000 રૂપિયાની લોન પાસ થઈ. તે લોન અમને મળી. તે લોન મળી પછી અમે રેગ્યુલર 4 મહિના સુધી 4 હપ્તા રેગ્યુલર 2700 2700ના ભર્યા. પછી 4 મહિના પછી કાલે 4:30થી 4:45ના ગાળામાં આ નોટિસ આવી. આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી, જેમાં એમાઉન્ટ લખેલું હતું 1,54,608 રૂપિયા, જે તમારે 7 દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે. એ પછી તમારા પર જો પૈસા તમે ભરશો નહીં તો તમારા પર કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવાની રહેશે. તેનો ખર્ચો બી તમારે આપવો પડશે, પ્લસ તમને 24% વ્યાજ લાગશે. તો અમે ગભરાઈને અમે કીધું કે આ આવી કઈ છે? તમે ગયા સવારમાં કાલે, આજે સવારમાં મતલબમાં જીઆઈડીસીમાં એચડીએફસી બેંકમાં ગયા, તો ત્યાં જઈને અમે આ ત્યાંથી અમને પેલું શું કહે યાર, સ્ટેટમેન્ટ અમને આપ્યું. મેં સ્ટેટમેન્ટ મને હમણાં મારા હાથમાં આવ્યું. મેં સિસ્ટર, અમારા જોડે ફ્રોડ થયું છે, અમે કોઈ લોન લીધી નથી આ બેંકમાંથી. જુઓ નહીં, અમારા ડોક્યુમેન્ટમાં કોઈ લોન લીધી છે. તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા જોડે ફ્રોડ કીમની શાખામાંથી થયું છે, તમે કીમ જાઓ. તમે લોકો પછી કીમ ગયા, તો કીમમાં જતાં જ જઈને બેઠા તો અમે સાહેબ મેનેજર સાહેબને મળ્યા કે મેનેજર સાહેબ, આ રીતનું અમારા જોડે ફ્રોડ થયેલું છે. મેનેજર સાહેબે મને કીધું કે તમે સાતમા વ્યક્તિ છો જે અહીંયા આ નોટિસ લઈને આવ્યા છો. તમે અંકલેશ્વરમાંથી કઈ જગ્યા પરથી લોન લીધેલી? મેં કીધું મેં રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધી. તો એ લોકોએ મને એવું કીધું કે ફ્રોડ તમારું ત્યાંથી જ થયેલું છે, તમે રોયલ ફાઇનાન્સમાં જાઓ.